આદિવાસી જનજાગૃતિ સમિતિ દાંતા તાલુકાના બેડાપાણી ગામની મુલાકાત લીધી. બેડાપાણી ગામમાં 6 મહિના પહેલાં 20 આદિવાસીના ઘર તોડી પાડતા ઘર વિહોણા બનેલા આદિવાસી ભાઈઓએ જણાવ્યું હતું કે સરકારશ્રીએ અમારી રજૂઆત ધ્યાને ન લેતા સમાજની મદદથી અમારો કેસ અત્યારે સિનિયર એડવોકેટ શ્રી વનરાજભાઈ પારગી સાહેબ દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં ચાલી રહેલ છે. ગામના અગ્રણીઓએ વધુમાં રોષ ઠાલવતા જણાવ્યું હતું કે અમારા બેડાપાણી ગામમાં બહારથી આવી જે બિન આદિવાસી રહે છે તેમના ઘરો વન વિભાગે કેમ ન તોડ્યા અને અમો ગરીબના જ કેમ, આદિવાસીઓના જ કેમ ઘર તોડ્યા, તે એક સળગતો સવાલ ઉઠી રહ્યો છે. Bureau report, Pradhansinh Parmar, Banaskantha.
Gulabhai, તમારા ગામમાં આપણા આદિવાસી સિવાય બિન સાથે આદિવાસી સમાજના લોકો કોઈ રહે છે?
રહે છે ને.
રહે છે?
રહે છે ને.
તો એમના સાથે મકાનો પાડ્યા?
ના પાડ્યા.
તો સવાલ એ ઉપસ્થિત થાય છે કે બેડાપાણી ગામમાં આદિવાસી સિવાય બિન આદિવાસી લોકો પણ રહે છે, તો તેમના સાથે મકાનો વન વિભાગે કેમ ન પાડ્યા, એ સૌથી મોટો પ્રશ્ન આજે બેડાપાણી ગામના લોકોના મનની અંદર છે. તો બેડાપાણી ગામના 20 આદિવાસી પરિવારોનો જે પ્રશ્ન છે એનું તાત્કાલિક નિવારણ સરકારશ્રી લાવે એવી અપેક્ષા રાખીએ છીએ. જય આદિવાસી, જય જવાન.